Sunday હોય કે મંડે હોય, paratha બાળકોને ઓલ ટાઈમ ફેવરેટ હોય છે અને પરાઠાની નવી જ રેસીપી એટલે pav bhaji પરાઠાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો paratha બનાવતા પહેલાં 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકાને બાફી અને ઠંડા થઈ જાય પછી તેને છીણી લેવાના છે. હવે paratha માટેનો લોટ બાંધવાનો છે. તો 4 કપ મેં ઘઉંનો લોટ લીધો છે, જે રોટલી બનાવતા હોઈએ છીએ તે જ લોટ લેવાનો છે. બટાકાનું જે છીણ લીધું હતું તે ઉમેરવાનું છે, છીણેલું ગાજર ઉમેરવાનું છે, બારીક ચોપ કરેલી ડુંગળી ઉમેરવાની છે. અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી તે ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે કેપ્સિકમ અને સ્વીટ કોર્ન પણ ઉમેરી શકો છો, સાથે પનીરને પણ છીણીને ઉમેરી શકો છો. હવે અહીંયા મસાલા કરવાના છે. તો લાલ મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને 4 ચમચી જેટલો અહીંયા પાવભાજીનો મસાલો ઉમેરવાનો છે. ફ્રેન્ડ્સ, પાવભાજીનો મસાલો ઉમેરશો તેથી તેનો ટેસ્ટ અને ફ્લેવર છે તે બહુ સરસ લાગે છે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફ્રેન્ડ્સ, paratha એટલે બાળકોનો ઓલ ટાઈમ ફેવરેટ હોય છે અને અહીંયા મેં pav bhaji મસાલો ઉમેર્યો છે એટલે એક નવો જ ટેસ્ટ સાથે paratha બનાવવાના છે. તો લોટમાં બધી વસ્તુ મિક્સ કરી છે અને લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી અને એક સોફ્ટ ડો રેડી કરીશું. એટલે કે પરાઠાનો જે રીતે લોટ બાંધતા હોઈએ છીએ તે રીતે લોટ બાંધી અને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું, જેથી લોટ છે તે સેટ થઈ જશે. ફ્રેન્ડ્સ, અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. લોટને બીજી વાર થોડું તેલ લગાવી અને આ રીતે મસળી લઈશું. હવે આપણે ગોળ paratha વાળી લેવાના છે. તો આદરી ઉપર લોટને સ્પ્રિંકલ કરી અને paratha વાળી લઈશું. Paratha ગોળ ના થાય તો ઉપરથી એક ડીશ મૂકવાની છે અને સાઈડની બાજુથી કટ કરી અને આ રીતે ગોળ paratha છે તે બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે પરાઠાને પહેલાં વણી લઈશું. તે જ રીતે તમને હું બીજા paratha પણ વણીને બતાવીશ કે આ રીતે ગોળ પરાઠું વણવાનું છે અને ઉપરથી ડીશ મૂકી અને ગોળ સર્કલમાં કટ કરી લઈશું. Pav bhaji paratha છે તે વણાઈ ગયા છે. તો હવે તેને શેકવાના છે. તો ગેસ ઉપર તવીને ગરમ કરવા મૂકવાની છે અને પરાઠાને શેકી લઈશું. એક બાજુથી શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાનું છે અને બીજી સાઈડથી પણ શેકી લેવાના છે. તો બંને સાઈડથી સરસ એવા શેકાઈ જાય પછી તેલ લગાવી અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. ફ્રેન્ડ્સ, તમારે અહીંયા તેલ ના લેવું હોય તો બટરમાં પણ શેકી શકો છો. તો આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેવાના છે. તો પરફેક્ટ એવા pav bhaji paratha છે તે બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે paratha છે તે બ્રેકફાસ્ટમાં પણ આપી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. pav bhaji મસાલો લોટમાં ઉમેરવાથી એક નવી જ ફ્લેવર અને નવો જ ટેસ્ટના paratha છે તે બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, પરાઠાનો ટેસ્ટ તમારા બાળકોને અને તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે અને જરૂર એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો કે તમને pav bhaji paratha કેવા લાગ્યા. બાળકોના ઓલ ટાઈમ ફેવરેટ એવા pav bhaji paratha છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને મસાલા દહીં સાથે બી તમે સર્વ કરી શકો છો અને કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, pav bhaji paratha છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવો કે આજની રેસીપી તમને કેવી લાગી. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.